જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સૌ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક દલાલ વાણીઓ એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક વેણીદાસ દામોદરદાસ બે ભાઈ વાણિયા સુરતમાં રહે છે એમની વાર્તા કરીશું. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એમના નામ વીરા અને ધીરા છે. વીરા ધીરા વિશાખાજીની સખી સૌરસેની છે. તેની બે સખીઓ છે, એનાથી પ્રગટી છે, એથી એના ભાવરૂપ છે. વેણીદાસ વીરા અને દામોદરદાસ ધીરા થાય છે. આ બંનેનો જન્મ સુરતમાં એક શ્રીમંત વણિક પરિવારમાં થાય છે. એ વણિક કપડાનો વેપારી હોય છે. બંને ભાઈઓ દસ બાર વર્ષની વયે માતા પિતા તેના હાથ પીળા કરે છે. પછી કેટલાક દિવસે માતા પિતાનો દેહોત્સર્ગ થાય છે. બંને ભાઈ દુકાન ચલાવે છે. એકવાર શ્રી ગુસાઈજી રાજનગરમાં ભાઈલા કોઠારીના ઘરે બિરાજમાન છે. આ બંને ભાઈ પિતાની કાપડની દુકાન ચલાવે છે. એ કાપડ ખરીદવા રાજનગર આવે છે. એમને કોઠારી સાથે વ્યવહાર હોય છે, તેથી તેમને મળવા એ બંને અસારવા આવે છે. બંનેને શ્રી ગુસાઈજીના મહા અલૌકિક દર્શન થાય છે. એ બંને કોઠારીને તમે અમને તેમના સેવક કરાવો તો ઠીક એમ કહે છે. ભાઈલા કોઠારી રાજી થઈને શ્રી પ્રભુને કહે છે, રાજ, કૃપા કરીને આમને શરણે લો. તેઓ સેવક થવા વિનંતી કરે છે એવી અરજ ગુજારે છે. શ્રી પ્રભુ એ બંનેને નામ સંભળાવે છે. પછી બંને કેટલાક દિવસ ત્યાં રહીને સુરત પાછા આવે છે. રોજ રાત્રે ભગવદ્ વાર્તા સાંભળવા મંડળીમાં બંને જાય છે. એક દિવસ એ બંને દુકાને બેઠા વિચારે છે કે વ્રજમાં જઈને શ્રી ગુસાઈજીના દર્શન કરીએ તો ઠીક. પછી બંને ઘરે આવે છે. બંનેને સ્ત્રી છે. વેણીદાસ મોટા છે, જેમને બે પુત્ર છે. નાના દામોદરદાસને એક દીકરો છે. એ ત્રણેયના લગ્ન પણ થયા છે. બંને ભાઈ દુકાન અને ઘર દીકરાને સોંપીને અમે તો વ્રજ યાત્રાએ જઈએ છીએ. ઈશ્વર ઈચ્છાથી પાંચ સાત વર્ષે પરત ફરીશું. તમે અમારી રાહ જોશો નહીં. તમે બધાથી નિવૃત્ત થઈને એ બંને વ્રજમાં જવા નીકળે છે અને સીધા શ્રી ગોકુળમાં આવે છે. ઉત્થાપન પૂર્વે પ્રભુ પોઢીને જાગ્યા હોય છે ત્યારે એ બંને ત્યાં આવે છે અને તેમના દર્શન કરે છે. તેઓ પૂછે છે કે વેણીદાસ, દામોદરદાસ, તમે ક્યારે આવ્યા?
બંને ત્યારે વિનંતી કરે છે કે વેણીદાસ મહાપ્રસાદ તો લીધો નહીં હોય. તે કહે છે કે રાજના દર્શન કર્યા વગર કેમ લેવાય? શ્રી ગુસાઈજી રાત્રે મહાપ્રસાદ ત્યાં જ લેવાની આજ્ઞા કરે છે. પછી બંને એક ઘર રાખીને ચીજ વસ્તુ બધું તેમાં મૂકીને ઉત્થાપનના દર્શન કરે છે. પછી સાતે મંદિરોમાં દર્શન કરે છે. પછી શ્રી નવનીત પ્રિયાજીના સેનના દર્શન કરે છે. પછી શ્રી ગુસાઈજી પોતાની બેઠકમાં પધારીને બંનેને મહાપ્રસાદ લેવાની આજ્ઞા કરે છે. તેઓ અરજ કરે છે કે રાજ, પહેલાં તો આપ આરોગો, પછી અમે મહાપ્રસાદ લઈશું. તેથી શ્રી પ્રભુ પોતે આરોગે છે અને પછી એ બંનેને મહાપ્રસાદની પાતળ ધરે છે અને એ બંને મહાપ્રસાદ લે છે. પછી શ્રી પ્રભુના શ્રી મુખેથી એ બંને કથા શ્રવણ કરે છે. પછી તેઓ તેમને કૃપા કરીને બ્રહ્મ સંબંધ કરાવવાની વિનંતી કરે છે. તેથી તેઓ એ બંનેને એક વ્રત કરવાની વિનંતી કરે છે. તેથી તેઓ એ બંનેને એક વ્રત કરાવીને શ્રી નવનીત પ્રિયાજીની સન્મુખ બ્રહ્મ સંબંધ કરાવે છે. પછી શ્રી નવનીત પ્રિયાજીની રાજભોગ આરતી કરીને અનોસર કરીને શ્રી ગુસાઈજી પોતાની બેઠકમાં બિરાજે છે. બંને ભાઈઓ તેમને ભેટ ધરે છે. પછી એ બંને તેમને કહે છે કે રાજ, હવે શું આજ્ઞા છે એમ સવિનય પૂછે છે. ત્યારે શ્રી ગુસાઈજી એ બંનેને શ્રી ઠાકોરજીની સેવા કરવાની આજ્ઞા કરે છે. બંને ભાઈઓ તેમને કહે છે કે મહારાજ, એકવાર શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને વ્રજ યાત્રા કરી આવીએ એવો અમારો મનોરથ છે. પછી તો રાજની સેવા આજ્ઞા એવી વિનંતી કરે છે. શ્રી પ્રભુ સંમત થઈને કહે છે કે ભલે, વ્રજ યાત્રા કરી આવીને સેવા કરજો એમ તેમને કહે છે. એ બંને ત્રણ દિવસ શ્રી ગોકુળમાં રહીને પછી શ્રી નાથદ્વાર જાય છે. બે ચાર દિવસ શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરીને એ બંને વ્રજયાત્રા કરે છે અને પછી શ્રી ગોકુળ આવે છે અને પોતાના સેવ્યના દર્શન કરે છે, તેમને દંડવત કરે છે. શ્રી પ્રભુ તેમને કહે છે કે વ્રજયાત્રા કરી આવ્યા? ત્યારે એ બંને રાજની કૃપાથી કરી આવ્યા એમ તેમને જણાવે છે. પછી શ્રી ગોસાઈજી તેમને સેવા કરવાનું કહે છે. ત્યારે વેણીદાસ કહે છે કે મહારાજ, શ્રી ઠાકોરજી બોલે ત્યારે સેવા કરીએ, માગી માગીને લે તો સેવા કરીએ. ત્યારે શ્રી પ્રભુ તેમને કહે છે કે ભાવથી સેવા કરો, શ્રી ઠાકોરજી તમારા બધા મનોરથ પૂર્ણ કરશે એમ કહીને સેવા તેમને પધરાવી આપે છે.
પછી વૈષ્ણવો સાથે મળીને સેવા પધરાવીને સેવાની બધી રીતભાત એ બંને શીખે છે. એક ભાઈ સામગ્રી અને બીજો ભાઈ શૃંગાર કરે છે. રોજ મંગળાના સાતે સ્વરૂપના દર્શન કરે ત્યારે બંને બે વૈષ્ણવને નોતરું દઈ આવશે. પછી બંને સેવામાં નહાય છે. પછી રાજભોગ ધરીને યથા સમયે ભોગ સરાવીને વૈષ્ણવને મહાપ્રસાદ લેવડાવીને એ બંને પણ મહાપ્રસાદ લે. આમ નિતનેમથી ભાવપૂર્વક સેવા એ બંને કરે છે અને શ્રી ઠાકોરજી તેમને સાનુભવતા જણાવવા લાગે છે. એક દિવસ શ્રી ઠાકોરજી પોતે તેમના પર પ્રસન્ન થયા હોવાનું અને કંઈક માગવાનું તેમને જણાવે છે. તેઓ કહે છે કે શ્રી ગુસાઈજીની કૃપાથી બીજું તો બધું જ છે, પણ શ્રી ગુસાઈજીની સેવા કરવાનો મનોરથ છે. શ્રી ઠાકોરજી કહે છે કે કરો. એક દિવસ શ્રી ગુસાઈજી પૂછે છે કે કહો વેણીદાસ, શ્રી ઠાકોરજી કંઈક સાનુભવતા જણાવે છે? ત્યારે તે કહે છે કે રાજની કૃપાથી બોલે છે. શ્રી ગુસાઈજી પૂછે છે કે કશુંક કહ્યું છે? ત્યારે તે કહે છે કે શ્રી ઠાકોરજીએ કંઈક માગવા કહ્યું. ત્યારે તે કહ્યું કે શ્રી ગુસાઈજીની સેવા કરીએ. શ્રી ઠાકોરજીએ એમ કરવા કહ્યું છે. પછી શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે તમે ફૂલઘર, પાનઘર, ભંડારની સેવા કરો. તે કહે છે કે મહારાજ, સેવા તો આપની કરીએ અને ફૂલઘર, પાનઘર, ભંડારની સેવા તો નહીં કરીએ. શ્રી પ્રભુ કહે છે કે અમારી ખવાસી કરો. પછી આ બંને ભાઈ પ્રસન્ન થઈને એક તો ઘરે સૂવે અને એક અહીં મંદિરમાં સૂવે. સવારે જલ્દી ઉઠીને એ પણ આવતો. બંને ભેગા થઈને કીર્તન કરે અને શ્રી ગુસાઈજી જાગે ત્યારે તેમને દાંતણ પાણી કરાવે, એક શૈયા ઉઠાવે, બુહારી કરે, સાફ સફાઈ કરે. પછી એ બંને શ્રી પ્રભુને તેલ લગાડીને સ્નાન કરાવે. પછી શ્રી પ્રભુ પોતે તિલક મુદ્રા કરીને મંદિરમાં પધારે. પછી બંને ભાઈ ઘરે જઈને નહાય છે. એક સામગ્રી કરે અને બીજો ભાઈ શૃંગાર કરે. રાજભોગ ધરીને ભોગ સરાવીને એક તો ત્યાં જ રહે અને એક વૈષ્ણવને તે મહાપ્રસાદ લેવડાવે. બીજો ભાઈ શ્રી ગુસાઈજી પાસે આવે અને શ્રી પ્રભુ ભોજન કરીને પોઢે ત્યારે ઘરે આવીને પોતે મહાપ્રસાદ લે. શ્રી ઠાકોરજીની બધી સામગ્રી એ બંને આ જ રીતે રોજ કરે. મહાપ્રસાદ લેવા જવાનું હોય તો પણ સામગ્રી તો આટલી જ ધરે, ઓછી નહીં કરે. રાત્રે શ્રીમુખે કથા શ્રવણ કરે, વૈષ્ણવ મંડળીમાં વાર્તા સાંભળે.
તેમની સેવા જોઈને એક દિવસ શ્રી ગુસાઈજી પ્રસન્ન થઈને તમારો શું મનોરથ છે, તમે કંઈક માગો એમ કહે છે. ત્યારે તેઓ શ્રી પ્રભુને કહે છે કે કૃપાનાથ, અમારો તો વૈષ્ણવની સેવા કરવાનો મનોરથ છે એમ નમ્રતાપૂર્વક તેમને જણાવે છે. ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે સુખેથી કરો. પછી શ્રી ઠાકોરજીની સેવા કરવા અને રોજ બે વૈષ્ણવોને મહાપ્રસાદ એ બંને લેવડાવતા હતા, તે હવે પાંચ વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવવા લાગે છે. રોજ એક નવા વૈષ્ણવને તેઓ નોતરું આપે અને રોજ નવી નવી સામગ્રી કરે, ઋતુ પ્રમાણે થોડી થોડી સામગ્રી કરે. આ રીતે શ્રી ઠાકોરજીની સેવા, ગુરુની સેવા, વૈષ્ણવોની સેવા તેઓ કરે. આ રીતે ચાર પાંચ વર્ષે સેવા કરી ત્યારે વૈષ્ણવો પ્રસન્ન થઈને કહે છે કે ભાઈ, આ બંને ભાઈઓ ધન્ય છે, ત્રણેય સેવા નિત નિયમથી કરે છે. ત્યારે એ બંને ખૂબ રાજી થાય છે. પછી એકદા શ્રી પ્રભુને રાજની આજ્ઞા હોય તો સમસ્ત પરિવારને અહીં બોલાવી લઈએ એવી અરજ કરે છે. શ્રી પ્રભુ એ વાત સ્વીકારે છે. પછી વેણીદાસ દામોદરદાસે પોતાના સમસ્ત કુટુંબને સુરતથી બોલાવી લે છે. એ બધા શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. પછી તેમને વિનંતી કરીને સૌને વ્રત કરાવડાવે છે, બ્રહ્મ સંબંધ અપાવડાવે છે. એ પછી શ્રી પ્રભુની આજ્ઞા માગીને શ્રી ઠાકોરજીને પધરાવીને સૌ વ્રજયાત્રા કરે છે. શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે, મનોરથ કરે છે. પછી શ્રી ગોકુળ આવીને સાતે સ્વરૂપના, સાતે બાળકોના અને શ્રી ગુસાઈજીના મનોરથ કરે છે. પછી થોડાક દિવસ રહીને શ્રી પ્રભુને કહે છે કે રાજની આજ્ઞા હોય તો સુરત જઈએ. શ્રી પ્રભુ રાજી થઈને તેઓને વિદાય કરે છે. પછી તેઓ વતનમાં સ્વગૃહે આવે છે, સેવા સારી રીતે કરવા લાગે છે. બંને ભાઈ શૃંગાર કરે અને તેમની સ્ત્રીઓ સામગ્રી કરે છે. બંનેની પુત્રવધીઓ ઉપર ઉપરની ટહેલ સેવા કરે છે. ત્રણેય દીકરા વ્યવહાર સેવા કરે છે. રાજભોગ સુધીની સેવા પહોંચીને ચાર પાંચ વૈષ્ણવોને મહાપ્રસાદ લેવડાવીને પછી ભગવદ્ વાર્તા સાંભળવા મંડળીમાં તેઓ રોજ જાય. તેઓ સેવા સારી રીતે કરે છે. સુંદર વસ્ત્ર અને ભેટ શ્રી ગુસાઈજીને પ્રતિવર્ષ તેઓ પાઠવે છે. આમ સદા ભગવત સેવા, ગુરુ સેવા કરે છે. શ્રી ગુસાઈજી તેમને સાનુભવતા દેખાડવા લાગે છે.
આ વેણીદાસ દામોદરદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી તેમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં જનાર્દનદાસ ક્ષત્રિય આગ્રાના તેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.